આકાશમાંથી વરસી રહી છે અગનજ્વાળા અને ગરમીનો પારો સતત ગુજરાતને અગનભટ્ટી બનાવી રહ્યું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન, મોટાભાગના વિસ્તારોમાં અસહ્ય ગરમી છે. આગામી દિવસોમાં અસહ્ય તાપથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. પાંચ દિવસ આકાશમાંથી વરસતી રહેશે અવિરત અગનજ્વાળા. આકરા તાપથી રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. લોકો કારણ વગર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારો કે જ્યાં બેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે પાંચ દિવસ કાળઝાળ ગરમી વરસી શકે છે અને જેને ધ્યાનમાં રાખીને અલગ અલગ કોર્પોરેશને પણ પોતાના શહેરના નાગરિકોને અપીલ કરી છે કે કામ વગર કોઈ ગરમીમાં બહાર ન નીકળે. ખાસ કરીને બપોરે બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યાનો સમય કે જ્યારે ખૂબ જ અસહ્ય ગરમી હોય છે. ઓઆરએસના વિતરણની પણ વ્યવસ્થા અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવી છે. સરકારી કચેરીઓમાં ઓઆરએસનું વિતરણ થઈ રહ્યું છે. ઠંડા પીણાથી પણ લોકો ઠંડક મેળવી રહ્યા છે, તો વૃક્ષોનો સહારો પણ લઈ રહ્યા છે. વોટર પાર્ક હાઉસફુલ જોવા મળી રહ્યા છે. સ્નો પાર્કમાં પણ લોકોની ભીડ ચાલુ દિવસે પણ જોવા મળી રહી છે, કેમ કે વેકેશનનો માહોલ છે અને ગરમીનો પ્રકોપ કોઈનાથી સહન થાય એવો છે નહીં, એટલે લોકો વોટર પાર્ક અને સ્નો પાર્કનો સહારો લઈ રહ્યા છે. આખું ગુજરાત અત્યારે શેકાઈ રહ્યું છે. રસ્તાઓ સાવ ખાલીખમ જોવા મળી રહ્યા છે. ભર બપોરે આકરા તાપમાં બહાર નીકળતા લોકો પણ ખૂબ સાવચેતી રાખી રહ્યા છે. તેઓ ચહેરાને ઢાંકીને રાખે છે, શરીરનું કોઈ અંગ તાપમાં તપે નહીં તેની ખાસ તકેદારી રાખી રહ્યા છે. ખાસ કરીને યુવતીઓ. રસ્તાઓ ઉપર વાહનો ખૂબ જ જૂજ ઓછા જોવા મળી રહ્યા છે.